આ બંધારણ સંતોના આશીર્વાદ સમાજના તમામ પક્ષના આગેવાનોની મહેનતથી અને આજે સ્ટેજ ઉપર બેઠેલા તમામ આપણા મહાનુભાવોના માર્ગદર્શનથી બંધારણ થઈ રહ્યું છે ત્યારે આ બંધારણ કોઈ વ્યક્તિ નથી અમલમાં મૂકવાની આ તમામ સમાજ મૂકવાનો છે અને આ બંધારણ એ કોની સાક્ષીમાં આજે અમલમાં આવી રહ્યું છે અહિયાં સદારામ બાપુ અને ઓગણજીનો ફોટો મૂકીને આ બંધારણ નું વાંચન કરી રહી છું ત્યારે બંધારણની શરૂઆત કરતા મુદ્દા નંબર એક કે શરૂઆત ક્યાંથી થાય સગાઈ થી તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને એકવીસ જણાથી વધારે વ્યક્તિઓ એ સગાઈમાં જઈ શકશે નહીં સગાઈમાં પોતાના કુટુંબમાં તનના

આ ત્રણ જ વસ્તુ સગાઈ ની અંદર લઈ જવાની રહેશે બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં નંબર બે લગ્ન તારીખો નક્કી કરવા બાબત ઘણા બધા સમાજો લગ્ન તારીખો નક્કી કરવા બાબત તો આખો સમાજ આજે છે આગળ ધરતી માં જગદીશભાઈ ઠાકોર સાહેબ કે બારે માસ લગ્ન થી આજે પશુપાલન હોય ખેતીવાડી હોય ધંધા રોજગાર બધા ખોરુમ ભે જાય છે

એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ અને મા મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સબુ લગ્ન માટે છૂટ આપેલી છે પણ વ્યક્તિગત લગ્ન બે મહિના જે આપણે નક્કી કર્યા છે એના પંદર પંદર દિવસ એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના અને કોઈ ઇમરજન્સી હોય તો પોતાની રીતે લગ્ન કરે બાકીના સમાજે લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે લગ્ન પ્રસંગે પત્રિકા છપાવાની નહીં ને સાધુ કાર્ડ રાખવું મોબાઈલ ફોન થી ડિજિટલ આમંત્રણ આપી શકાય છે ઢૂળ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં એના પછી જાન લઈ જવાના પ્રસંગે

બીજા બીજા કોઈ લઈ જવાના નથી હવે આપણે પટલું દાગીના હમાઓ અલગ અલગ પથક પંથકમાં બોલાય છે વરરાજા હામે ગામ જાય વેવાય ને ત્યાં તો એને કયા દાગીના લઈ જવા બુટી મંગલસૂત્ર અને સાદી બંગડી લઈ જવાની રહેશે આ સિવાય અન્ય કોઈ કોઈ દાગીના પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં સાદી બંગડી એટલે પ્લાસ્ટિક ની બંગડી અને જેને પૈસા ઘણા હોય વહુ પડીને આવે ત્યારે જેટલા તોલા પહેરાવું એટલું પહેરાવજો માંડો આપણે ભાઈ ત્યાં હામે ગામ જારે જાન લઈને દઈએ અને પટલાની અંદર આટલી ચાર વસ્તુ જ રહેશે લગ્ન પ્રસંગે હલ્દી રસમ એન્ટ્રી મારવાની પ્રથા આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે જમણવારનો પ્રસંગ જમણવારમાં એક મીઠાઈ દાળ ભાત કઠોળ લીલી શાકભાજી રોટલી રોટલા પૂરી રાખવાની રહેશે આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવી નહીં જમણવારમાં છાશ રાખવી હોય તો રાખી શકાશે દ નંબર છાત મહિલા અને પુરુષ સાથે વધુમાં મામેરામાં કપડા કપડાની ઓઢમણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માંડવીયા હોય જે આપણા પ્રસંગો હોય એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવાનું રહે છે તમામ પ્રકાર ના દાગી ના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામ દાગી ના લઈ જવા હોય તો આગળ દાડે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી બાકી ઢાલમાં એ દિવસે

બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રન પ્રથા એટલે કે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે મુદ્દા નંબર 11 મુદ્દા નંબર 11 ઢૂંઢ જન્મદિવસે પ્રસંગે ઢૂટ પ્રસંગ આમંત્રન કે રાવડુ રાખવું નહીં જન્મદિવસની ઉજવણી પ્રસંગે

એકા બીજા ને દીકરા દીકરીને સામ સામે જોયા પછી તેમ છતાં બંને કોઈ પણ પ્રકારનો મતભેદ ઉભો સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો પ્રયત્નો કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે સગાઈ માત્ર કરેલી હોય તો એનો એકાવન રૂપિયા અને પચાસ ટકા લગ્ન કર્યા પછી છૂટું કરવાનું કોઈ સંજોગો સંજોગો કારણ તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો રિવાજ એ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને 3 લાખ રૂપિયા એ આપણે સમાજનો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે 2 લાખ રૂપિયા નક્કી કર્યા છે એમાંથી 50% રકમ એ જે તે સૈગણિક સંસ્થામાં આપવાની રહેશે અને આ 3 લાખ દે સંતાન હોય તો એ 100 100% રકમ એ જે તે સંતાનોના નામે મૂકવાની રહેશે છે એ એમાં કોઈને ભાગ આપવાનો રહેશે નહીં

મુદ્દા નંબર ચૌદ પ્રસંગોમાં નશાકારક નશાકારક વસ્તુ કરવો નહીં સમાજમાં કોઈ પણ સારા તમામ પ્રકારના વ્યસન વ્યસન વાળી કોઈ પણ પ્રકારની વસ્તુ ગોળી ભીડી આફીણ આ કોઈ પણ નશાના કોઈ પણ પ્રકારની બધીઓ લગ્ન કે આ પ્રસંગમાં ન વપરાય એવું પણ આજે સમાજ નક્કી કરે છે આપણા માતા પિતા કે કોઈ પણ વડીલ એ ગુજરી જાય અને ઉમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી ઘડી તેલ અથવા ઘી વાપરવું આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં બેસડા માં કોઈ પણ વાર ને જન્મ આપવા ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા પડા નથી હોતો તે એટલે આવા પ્રસંગો વાર ની કેની રાહ જોવી નહીં સોળ ખાસ વિનંતી દરેક ગામમાં કુટુંબભાઈ જ બે આ જે કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આ જે આપણું આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબાઈ જ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ ચુસ્તપણે આ બંધારણ

જ્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કંઈ બાદ છોડ કરશે અને આ પ્રકારનો સમાજે નક્કી કર્યો એમ નહીં વર્તે તો કોઈ સમાજનો સૌથી મોટો દેશદ્રોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાવશે એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો આ આ છોડે સોલ મુદ્દાઓનું બંધારણ મેં તમારી સમક્ષ મૂક્યું છે